મિત્રો, હું છું પ્રિન્સ ઠાકોર. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે પાછા આંકવા આવી ગયા છીએ ને અમારા કપામાં બહુ નુકસાની થઈ છે. લાગે 6 દી વરસાદ પડ્યો છે. અમને બતાડું, ચાલો. હજી અમે 2 દી વીણો ત્યારે લાગે 6 દી વરસાદ પડ્યો. ને મારા પપ્પા સામે બેઠા છે. ને આ બાજુનું, ઓલી બાજુનું હાંક્યું, હવે આ બાજુનું હાંકે મારા દાદા હવે.
દોસ્તો, વરસાદના કારણે બીટી કપાસ બગડી ગયો હતો, અમે એટલે કાઢી નાખ્યો હવે. અને હવે નવી સિઝન ચાલુ કરશું.
આવે છે.
અવાજ કાઢ.
ને આમાં પણ બીટી હતો, પણ બીટી એને બગડી ગયો પેલા વરસાદના કારણે, એટલે આ બીટી આમાં બળી ગયો હતો. ને આમ થોડોક છે એ બાજુનો, ને આમાં 20 વીઘા જેવો છે, 20. ને અમારા અહીંયા જામફળી, અહીંયા ઓયડી છે, જામફળી છે, જામડો છે, બધું છે. ને અહીંયા લીમડો છે ને આનંદ ઠાકોર ઓલે બેઠા ને લીમડા નીચે હિંચકો ખાય છે. દાદા પાછું લે છે. ગયા છે. બોયડી કાઢવાની હમણાં. ઠાકોર ફ્રી ફાયર રમે છે, ફ્રી ફાયરના શોખીન. લઈ ગયા છે.
જામફળ ઉતારો.
આપણે હવે જામફળ ગોતશી હોય તો. જામફળ હે.
ક્યાં એમ બતા.
અહીંયા કાલ ત્રણ હતા, ત્રણ ઉડી ગયા ક્યાંક. એક આમ રહ્યું અહીંયા થઈ. હાલો આપણે.
હા, તો પછી આવું હે તેથી જઈએ.
આ પાકું છે.
ક્યાં બતા હે જો તો. આમ યા જો છે ટોલ બાજુ.
એક બે હે, બે કાચા હે, પાકા ઈ ન ખબર. એક કાચું છે. આ જેવું તેવું પાકું છે. બીજા આમ એક કાચું છે. દવાઈ ને પોચા હોય તો કાંઈ પાકા હોય ને દબાતા ન હોય ને કાચા હોય. બે ને બે માર પાસે, ત્રણ ને ચાર થઈ ગયા. ખા એવું થઈ ગયું આપણે. હમણાં મેં તમને કીધું તું ને બીટીમાં આને કઈ નહીં. જોવો તમે, બીટીમાં હે કઈ? આ અહીંથી ને આ બાજુનું વીણું તું, ખાલી ત્રણ ગાંહડી થઈ હતી, પછી કઈ થયું જ નહીં. આનંદ ઠાકોર ચડ્યો નાગ દાદા જેમ. જો, હું તો હવરો, હું તો હવરો, હું તો હવરો. એ જીઓ બાવરિયા, આ ઉગાજી હલો આયા હે હરખી રીતનો.
મંકો મંકો ઉપર આવી હે ને ઘણા. અરે મોબાઈલ
મોબાઈલ નીચે મૂક દે, આ મૂક દે આયા.
નીચે હવે તો ચડવું.
હઠ નાગ દાદા, હઠ હઠ. હા, જવાનું હો ઠેઠ. હા, જામફળ લેવા, આ જામફળ લેવા જવાનું.
હા, અહીંયા ઠેઠ જવાનું છે. પછી નાગ દાદા ગમે એમ કઈ લેવાનું હે. આવી ગયું. હલો, ખાઈ લો, ખાઈ લો, હાલો.
મળી ગયું એક જામફળ.
હવે હવે
આનંદ ઠાકોર નો ફોન કેવડો ખબર હે? 5 કરોડ નો ફોન હે હો.
માર મન તો જામફળ આવી ગયા છે.
આપણે સારું જામફળ એકા લઈ લીધું, ખાવું છે.
ઠાકોર અને જામફળ ટ્રેક્ટર હાલે.
હવે આપણે જામફળ ખાવાનું ચાલુ કરી દીધું છે. આપણે ખાઈ છે. ખાવા ગયા એટલે મયરા શું કહેવાનું હો?
જો ટ્વીટી. આનંદ ભાઈ જીયા, આનંદ ભાઈ જીયા ગોખાઈની સાઈડમાં.
જો હું ટીચકા ખાઉં છું. આપ આમ ટ્રેક્ટર આંકે છે, દાદા ખડ કાઢે છે. મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.